સાણંદના પલવાડા ગામમાંથી પસાર થતી FHATEWADI CANAL પર સિંચાઈ વિભાગે લાગતા વળગતા ખેડૂતોના ફાયદા માટે પંદર ફૂટ પહોળો બે કિલોમીટર સુધીનો ROAD બનાવ્યો છે. ROAD બનાવવા માટે ખેડૂતોની જમીન સંપાદિત નથી કરાઈ, જેથી ખેડૂતોની પંદર ફૂટ જમીન રોડમાં દબાઈ ગઈ અને વળતર ન મળ્યું. ખેડૂતોની જમીન તો ગઈ, સાથે સાથે બાકી રહેલી જમીનમાંથી માટી પણ જતી રહી, કારણ કે સિંચાઈ વિભાગે ROAD બનાવવા માટે આ માટી ખેડૂતોના ખેતરમાંથી ઉપાડી. આમ એક તરફ ચોમાસું નજીક છે ત્યારે ખેડૂતોની રોજી સિંચાઈ વિભાગે છીનવતા મુશ્કેલી ઊભી થઈ છે.
ડાંગર સિવાય બીજું કોઈ પાકતું નથી. તો અમે આમાં કરીએ છીએ, દસ દિવસ સુધીની નોટિસ આપી છે પણ કોઈ જવાબ મળ્યો નથી. તો અમે ભૂખ હડતાલ પર ઉતરશું, બરોબર. અમારે મુખ્ય આવક ડાંગર એક જ છે, બીજો કોઈ પાક છે નહીં. તો આ ના પાકો તો અમે ખાઈએ છીએ, અમે ભૂખે મરી જઈએ. તો અમે ભૂખ હડતાલ પર ઉતરવા તૈયાર છીએ. આનો નિરાકરણ ત્રણ દિવસમાં લાવી દે અમને સરકાર, એ અમે ઈચ્છીએ છીએ.
આ લોકોને અમે દસ દિવસથી નોટિસ બધે આપી છે, પણ આ કોઈ એમનો જવાબ અમને આલતા નહીં કે કોઈ અહીં જોવા આવતું નહીં. એટલે અમારા ચોમાસું નજીક આવ્યું છે, અમારા રસ્તા આ બનાવ્યો છે, હવે અમારા ખેતીનું કરવું શું? આનું વળતર કોણ આલે? આ માટી અમારી બધી ખેતરમાં ઢસેડીને લઈ લીધી છે, કે કોઈ જોવા આવતું નહીં, કે કોઈ કશો જવાબ આપતું નથી. અમે બધે નોટિસો આપી દીધી છે.
પલવાડા ગ્રામ પંચાયતે બાવળા સિંચાઈ પેટા વિભાગને રોડનું બાંધકામ અટકાવવા તથા ગેરકાયદેસર રોડને રદ કરવા સાત દિવસની નોટિસ ફટકારી હતી, પરંતુ સાત દિવસ પછી પણ તેનો કોઈ જવાબ નથી મળ્યો. ખેડૂતોએ સાણંદ પ્રાંત અધિકારી, મામલતદાર, મુખ્યમંત્રી, સિંચાઈ મંત્રી, મહેસૂલ મંત્રી સુધી રજૂઆત કરી, પણ કોઈ અધિકારીઓ ખેડૂતોના પ્રશ્નોને સાંભળવા તૈયાર નથી.
સાત દિવસની અરજી એમને રિપોર્ટ નોટિસ આપી, એનો કોઈ નિકાલ હાલતા નથી અને એમ કહે છે કે અમારું તો કાર્યપાલ ઉપરથી કરે, આમ કરે, તેમ કરે, ઉલટા અમને ધમકી આપે છે. એ ધમકીથી અમે બીવાના નથી.
આમ તો ચૂંટણી ટાણે મત મેળવવા માટે આવતા ધારાસભ્યો પણ મત મેળવ્યા પછી રફુ ચક્કર થઈ જાય છે. બીજી તરફ પ્રજા અને ખેડૂતોની સેવા માટે બેઠેલા મેજિસ્ટ્રેટ અને સાણંદ પ્રાંતના નાયબ કલેક્ટર પણ આ મુદ્દે કોઈ કાર્યવાહી કરતા નજરે નથી પડતા.
ખેડૂતો માટે તેમની રોજીરોટીનો સવાલ છે, તો તંત્ર માટે આ પ્રશ્ન તેમની પ્રતિષ્ઠાનો સવાલ બની ગયો છે. આ અંગે ખેડૂતો છેલ્લા પંદર દિવસથી સરકારી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. કેમેરામેન નિલેશ પટેલ સાથે DIPEN પઢિયાર, V TV, પલવાડા.